Welcome friends, હું Shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 8 ઇંગ્લિશમાં સેમેસ્ટર 2ના ચોથા unit Tell Me Whyની activity 4નો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો શરૂ કરીએ મિત્રો. Activity 4 એ બે કન્જક્શન વર્ડ because અને ધેરફોર આધારિત છે. Because એટલે કારણ કે અને ધેરફોર એટલે તેથી. આ બંને વર્ડ જોડાય છે ત્યારે બે વાક્યોને અરસપરસ બદલે છે. માનો કે કોઈ વાક્ય કાર્ય બતાવે છે તો એ આગળ છે અને પાછળ એનું કારણ છે, રીઝન છે, તો વચ્ચે because મુકાય છે. પરંતુ જો રીઝન આગળ હોય અને એનું કાર્ય, થયેલું કાર્ય એના કારણે એ પાછળ હોય તો વચ્ચે ધેરફોર મુકાય છે. બરાબર? આ કાર્ય થયું કારણ કે એનું રીઝન આ હતું, આવું કારણ બન્યું તેથી આ કાર્ય થયું, એ પ્રમાણે છે. તો અહીંયા આપણને એક્ટિવિટી 4ના એ અને બી પાર્ટમાં સરસ રીતે સમજાવેલું છે. તો ચાલો જોઈએ મિત્રો. સૌથી પહેલાં part A, read the paragraph, ફકરો વાંચો. Kartik came from school. Kartik શાળામાંથી પાછો આવ્યો. He was happy. તે ખુશ હતો. He had a trophy in his hand. તેના હાથમાં ઇનામ હતું. He got it from school. તેને તે શાળામાંથી મળ્યું હતું. There was a science fair at school. શાળામાં વિજ્ઞાન મેળો હતો. He won the trophy. તે પ્રથમ ઇનામ એના માટેની ટ્રોફી જીત્યો હતો. He was the best speaker at the district level elocution competition based on science theme. તે જિલ્લા સ્તરે વક્તૃત્વ સ્પર્ધા કે જેનો વિષય વિજ્ઞાન હતો, વિજ્ઞાન વિષય આધારિત ઇલોક્યુશન સ્પર્ધામાં, જિલ્લા સ્તરની ઇલોક્યુશન સ્પર્ધાની અંદર વક્તૃત્વ સ્પર્ધામાં શ્રેષ્ઠ વક્તા હતો. He showed his trophy to his parents. તેણે તેનું ઇનામ તેના માતા પિતાને બતાવ્યું. They congratulated him. તેમણે તેને અભિનંદન પાઠવ્યા. His grandfather was proud of him because Kartik got first prize. તેના દાદાને પણ ગર્વ હતો કારણ કે કાર્તિક પ્રથમ ઇનામ જીત્યો હતો. Kartik sister was happy because she was sure about celebration party. કાર્તિકની બહેન પણ ખુશ હતી કારણ કે તેને ખાતરી હતી કે ઉજવણીની પાર્ટી થવાની છે.
હવે તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, because માટે અહીંયા જે આગળ છે એ વાક્ય એનું કાર્ય છે અને પાછળનું એનું કારણ છે. અહીં પણ વાક્ય છે, એમાં પણ એ જ રીતે છે. એના દાદાને ગર્વ હતો કારણ કે કાર્તિક પહેલું ઇનામ જીત્યો હતો. તેની બહેન ખુશ હતી કારણ કે પાર્ટીની એને ખાતરી હતી. બરાબર છે? હવે અહીંયા તમે જુઓ મિત્રો, બે બે ભાગ આપેલા છે. એક એક્શન્સ છે, બીજું રીઝન્સ છે. તો આ વાક્યની વચ્ચે તમે because મૂકી દો તો એ વાક્ય આખું બે વાક્ય જોડાઈને એક વાક્ય બને છે. તો આપણે સમજી લઈએ. Kartik was happy. Kartik ખુશ હતો. રીઝન છે, He won the trophy. કારણ તે ઇનામ જીત્યો હતો. Kartik won the trophy. Kartik ઇનામ જીત્યો હતો. કારણ, He was the best speaker at the district level elocution competition. કારણ કે તે જિલ્લા સ્તરની વક્તૃત્વ સ્પર્ધામાં શ્રેષ્ઠ વક્તા હતો. His parents congratulated him. તેના માતા પિતાએ તેમને અભિનંદન પાઠવ્યા. Because he won the trophy. કારણ કે તે ઇનામ જીત્યો હતો. Kartik sister was happy. કાર્તિકની બહેન ખુશ હતી. Reason, she was sure about celebration party. કારણ કે તેને ઉજવણીની પાર્ટીની ખાતરી હતી. Kartik grandfather was proud of him. કાર્તિકના દાદાને તેના માટે ગર્વ હતો. Because Kartik got first prize. કારણ કે કાર્તિક પ્રથમ ઇનામ જીત્યો. તો મિત્રો, જો અહીંયા એક્શન અને રીઝનની વચ્ચે આપણે because મૂકી દઈશું તો એક વાક્ય બની જશે બીકોઝવાળું. પરંતુ આ વાક્ય આગળ રાખી અહીંયા ધેરફોર મૂકી અને આ એક્શનવાળું વાક્ય પાછળ મૂકીશું તો એ ધેરફોર કન્જક્શનવાળું વાક્ય બને છે. તો જોઈએ આગળનો ભાગ. બી પાર્ટ છે, Read the story. એમાં પણ એક વાર્તા છે. ચાલો સમજીએ, કારણ કે એના પાછળ એક્ટિવિટી છે. કોઠાની અંદર આપણે એક્શન અને રીઝન અલગ પાડવાના છે. Okay, let's start. The first fruit. પ્રથમ ફળ. One morning a king went on horseback to the countryside. એક દિવસ રાજા ઘોડા ઉપર બેસીને નગરચર્યા માટે નીકળ્યા. He came to the village and saw an old man in a field. તેઓ ગામમાં ગયા અને ત્યાં એક ઘરડા માણસને ખેતરમાં જોયો. The old man was digging the earth. ઘરડો માણસ, વૃદ્ધ માણસ તે ખાડો ખોદી રહ્યો હતો. And planting mango sapling. અને આંબાનો છોડ રોપી રહ્યો હતો. He was working very hard. તે વૃદ્ધ હતો અને સખત મહેનત કરી રહ્યો હતો. King said, રાજાએ કહ્યું, "Good morning, my friend." રાજાએ કહ્યું, મારા મિત્ર, તમને સુપ્રભાત.
Why are you planting these saplings? તમે આ રોપા કેમ વાવી રહ્યા છો? Old man answered, "These saplings will be big trees in 10 or 15 years." પેલા વૃદ્ધ માણસે, વૃદ્ધે જવાબ આપ્યો કે આ જે રોપા છે છોડના, છોડ, નાના છોડ છે, તે 10 કે 15 વર્ષમાં મોટા વૃક્ષ બની જશે. They will be bear fruit then. ત્યાર પછી તેઓ ફળ આપશે. King said, "But you are old and weak, so you will die in a few years." હવે રાજાએ જોયું કે પેલા વૃદ્ધ તો ખૂબ જ ઘરડા હતા, એટલે એમણે આશ્ચર્યથી પૂછ્યું, પણ તમે તો ખૂબ જ વૃદ્ધ અને નબળા છો, અશક્ત છો. સો, તેથી, you will die in a few years, તેથી તમે થોડા જ વર્ષોમાં મૃત્યુ પામશો. You will not eat their fruits. તમને તેના ફળ ખાવા મળશે નહીં. ઓલ્ડ મેન આન્સર્ડ, પેલા વૃદ્ધે સરસ જવાબ આપ્યો, "You are right." તમે સાચા છો. "I will not eat the fruits." હું ફળ ખાઈ શકીશ નહીં. "But I am doing this today." પણ હું આજે આ કરી રહ્યો છું. Because, કારણ કે, others will eat it, કારણ કે બીજા, અન્ય તેને ખાઈ શકે. And therefore I am happy. અને તેથી હું ખુશ છું. King said, "I am pleased with you, old man." રાજાએ કહ્યું, અરે વડીલ, હું તમારાથી ખુશ છું અથવા ખુશ થયો. You love people. તમે લોકોને ચાહો છો, પ્રેમ કરો છો. Therefore you are a good man. તેથી તમે એક સારા માણસ છો. Please take this bag of money because I love your work and thoughts. રાજાએ તરત કહ્યું, મહેરબાની કરીને આ નાણાંની કોથળી, પૈસાની કોથળી રાખો, કારણ કે મને તમારા વિચારો અને કાર્યો ઉપર આનંદ થયો છે અથવા હું તમારા વિચારો અને કાર્યને ચાહું છું. Old man said, "Thank you, sir." વૃદ્ધે જવાબ આપ્યો, તમારો આભાર સાહેબ. This bag of money is first fruit of my little trees. પૈસાની આ થેલી એ મારા નાનકડા વૃક્ષોનું પહેલું ફળ મને મળી ગયેલું છે. બરાબર ને મિત્રો? તો આ હકીકતમાં ફર્સ્ટ ફ્રૂટ એ કયા અર્થમાં આપણને આપેલું હતું એ આપણે જોયું. Read the story and complete the table. વાર્તા તો આપણે વાંચી, હવે એના આધારે આપેલું ટેબલ આપણે પૂર્ણ કરીએ. The old man was digging the earth. પેલો વૃદ્ધ માણસ એ ખાડો ખોદી રહ્યો હતો અથવા પૃથ્વી ખોદી રહ્યો હતો. કેમ ખોદતો હતો? રીઝન લખવાનું છે. Because he was planting mango saplings. કારણ કે તે આંબાના રોપા રોપી રહ્યો હતો. બીજું છે, The king was pleased with old man. રાજા વૃદ્ધ માણસથી ખુશ થઈ ગયો. કેમ ખુશ થઈ ગયો? કારણ કે ઘરડો માણસ, બરાબર ને? ઓલ્ડ મેન લખવાનું છે અહીંયા. He loved people. કારણ કે તે લોકોને ચાહતો હતો. હવે અહીંયા રીઝન આપેલું છે. He was good man and he worked for others. તે સારો માણસ હતો અને અન્ય લોકો, બીજા લોકો માટે કામ કરતો હતો. તેના માટેનું એક્શન શું હતું? શું કર્યું રાજાએ? The king gave him a bag of money. રાજાએ તેને પૈસા ભરેલી થેલી આપી. લાસ્ટમાં છે, He wanted others to get fruits. તે ઈચ્છતો હતો કે બીજા લોકો એનું ફળ મેળવે. આ રીઝન હતું. તો એક્શન શું હતી? એ શું કરી રહ્યો હતો? આંબાના રોપા વાવી રહ્યો હતો. તો લખીશું, The old man was planting mango saplings. Okay મિત્રો, તો અહીં આપણી એક્ટિવિટી 4 પૂર્ણ થાય છે. આશા રાખું કે તમને આજના વિડીયોમાં સમજ પડી હશે. જો મિત્રો, તમને આજનો વિડીયો પસંદ પડ્યો હોય, તેમાં સમજ પડી હોય, તો તેને અવશ્યથી લાઈક અને શેર કરશો અને હજુ પણ મારી સાથે અભ્યાસને લગતા વિડીયોમાં જોડાવા માગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.